સલામ દોસ્તો, હવે અમે ચિરઈ બાદ હવે ભચાઉ પહોંચ્યા છીએ અને ભચાઉની અંદર પણ એક એવી શખ્સિયત અમને મળી કે યુવાનોનું માર્ગદર્શન, યુવાનો માટે કંઈ પણ સવાલ હોય કે યુવાનો ક્યાંય પણ એકત્રિત થતા હોય ત્યારે ભચાઉથી જો નેતૃત્વ કરનાર હોય તો એ સૈયદ લતીફ સાહેબ બાપુ છે. આમ તો નામના મોહતાજ નથી, પરિચયના મોહતાજ નથી, પરંતુ અમારા ઘણા દર્શકો છે. બાપુ, આપનો થોડોક પરિચય લેવા માગે છે.
મારું નામ સૈયદ લતીફ શાહ હાજી અલી અકબર શાહ, રહેવાનું નાની ચિરઈ, હાલ ભચાઉ.
બાપુ, હાલ એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે અને અમે તમામ જગ્યાએ જઈ રહ્યા છીએ. મુફ્તી કચ્છ સાહેબની એક અમાનત કહેવાય, એક મુસ્લિમ સમાજ માટે એક અનેરો તોહફો કહેવાય, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત સમિતિ. હવે આ સમિતિના જે પણ પ્રમુખ થશે એ પ્રમુખ ઉપર ઘણા લોકોને વિશ્વાસ છે અને ઘણી આશાઓ છે, પરંતુ સૈયદ લતીફ સાહેબ બાપુને શું આશા છે પ્રમુખ બાબતે?
સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિની દેન મુફ્તી આઝમ કચ્છ રહેમતુલ્લાહ અલૈહ એમની છે અને મુફ્તી આઝમ કચ્છ ઘણી બધી દેન કચ્છને આપી છે અને આ સંસ્થા પણ એમને સ્થાપક કરી છે મુફ્તી કચ્છે, તો એમની દુઆથી ચાલે છે અને ઇન્શાલ્લાહ આગળ પણ એમની દુઆથી ચાલશે. સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિની હાલની પ્રમુખ, તો હાલના પ્રમુખ તો પહેલે તો યુવાનો અને વડીલો બે સંયુક્ત ચલાવી શકે એવો આપણને પ્રમુખ જોઈએ. તંત્ર સામે બે બાક મુસ્લિમ સમાજના મુદ્દા રાખી શકે એવો પ્રમુખ જોઈએ. અને આગળ જતાં કોઈ પણ મુસ્લિમ સમાજનો સ્ટેન્ડ રાખવું હોય કે મુસ્લિમ સમાજનો મુદ્દો રાખવો હોય તો કોઈથી પણ ડર્યા વિના બે બાક એ મુદ્દા અથવા એમના મસલા હલ કરી શકે, એ હાલની જરૂરિયાત છે મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખની.
બાપુ, ખાસ કરીને અત્યારે આપણી સમાજમાં એવું છે કે નાની નાની વાતમાં યુવાનો ઝઘડા કરી લેતા હોય છે, ખાસ કરીને સોશિયલ મીડિયા. હું દર વખતે કહેતો હતો કે સોશિયલ મીડિયામાં જે વોટ્સઅપના ગ્રુપો બનેલા છે એના માધ્યમથી ક્યાંક ને ક્યાંક નાનકડી વાતો માટે ખૂબ મોટો સ્વરૂપ લે છે અને મોટું વૈમનસ્ય ફેલાય છે અને એની અસર સમાજમાં થતી હોય છે. પરંતુ એવા જે યુવાનો છે ખરેખર જે એમને સમજાવવાની જરૂર છે અને એમ આપ જ સમજાવી શકો છો, તો આજ અમારા મીડિયાના માધ્યમથી શું સંદેશો આપશો એમને?
યુવાનો અને સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ સાથે લગભગ આખું કચ્છ જોડાયેલો છે, યુવાનો પણ જોડાયેલો, પણ ક્યાંક ને ક્યાંક યુવાનોની સમજ પ્રમાણે કે યુવાનોના દિમાગ પ્રમાણે એમને એવું લાગી રહ્યું છે કે અમારા મુદ્દા કે અમારા જે અમે મુદ્દા રાખીએ છીએ કે જે પણ સવાલ ઉપાડીએ છીએ એ સવાલના જવાબ મળતા નથી અથવા એ મુદ્દા પૂરા થતા નથી, તો ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ એમાં સોશિયલ મીડિયામાં જોવાનું મળી રહ્યું છે. પણ હાલ આગળ જતાં ઇન્શાલ્લાહ જે પણ પ્રમુખ બને કે કોર્ડિનેટર એવું થાય કે હરેક મુદ્દા ઉપર એમને સંતોષકારક જવાબ આપે. અને મુફ્તી કચ્છના ફરજંદ સૈયદ અમીન સાહેબ બાવા એમનાથી આજ માંડવી મિટિંગ થઈ હતી, તે બાબતે આ બાબતે પણ ત્યાં ચર્ચા થયેલી છે. અને ઇન્શાલ્લાહ આગળ જતાં યુવાનો અને સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ સાથે રહે. સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ પ્રમુખ એટલે પ્રમુખ એવો ન હોવો જોઈએ કે મારા ખાસ દોસ્ત છે સિરાજભાઈ, તો હું સિરાજભાઈને સપોર્ટ કરીને પ્રમુખ ચાહું. લાયક માણસ હોવો જોઈએ અને એ હોદ્દાના લાયક હોવો જોઈએ અને અલ્લાહ ખાતિર કામ કરવાવાળો હોવો જોઈએ. ક્યાંય લોભ લાલચ કે અંગત મારા કામ માટે, પોતાના કામ માટે ને સમાજના હોદ્દા લઈ અને અંગત કામ કાઢવા કે એ પણ ન હોવું જોઈએ. ક્યાંય એનો ક્રિમિનલ રેકોર્ડ પણ ન હોવો જોઈએ. હરેક ચીજમાં સાફ ઇન્સાન હોવો જોઈએ. દીની અને દુનિયાવી બેની માલુમાત, બેનું જ્ઞાન હોવું જોઈએ. અમુક જગ્યાએ એવા મસલા બનતા હોય છે કે દીનથી ટકરાતા હોય છે, તો એ મસલામાં પણ કેવી રીતે કામ કરવું એ પણ એને આવડત હોવી જોઈએ અને બધાને સાથે રાખીને હાલવું જોઈએ, એવો આપણને પ્રમુખ જોઈએ છે.
બાપુ, અત્યાર સુધી લોકો એમ કહી રહ્યા છે કે જે પણ પ્રમુખ બને છે એ કાં આવેદનપત્ર આપવામાં જાય છે, કાં એમનું પોલીસ ખાતામાં કોઈ પણ કામ હોય તો જાય છે. જે આવેદનપત્ર, પોલીસ ખાતાના જે આ ધક્કાઓ છે એનાથી મૂકીને હજી આગળ શું એવા કામો કરવા જોઈએ સમિતિના પ્રમુખ?
જો આવેદનપત્ર એક સિસ્ટમની એક ભાગરૂપ છે અને સિસ્ટમનું એક પગલું જ છે. આવેદનપત્ર ન દેવું એ પણ ન કહી શકીએ. આવેદનપત્ર દીધા પછી એનું બેક ફાઇટ લેવી કે એની પાછળ શું કામ થયું, ન થયું, તો એનું કોલબેક, મતલબ કે એની બેકગ્રાઉન્ડ પાછળ જાય બીજી વખત અને એને બેક સાઈડ લેવી, એની પાછળ શું કામ થયું, ન થયું, તે એની પાછળ હાલવું એ પણ જરૂરી છે. ખાલી આવેદનપત્ર દઈ અને પછી સિસ્ટમ પ્રમાણે આપણે ખાલી દેખાવ કરીને મૂકી દઈ તો એ આવેદનપત્રનું કાંઈ જરૂર નથી. તંત્ર, વહીવટી તંત્ર સામે કેવી રીતે મુસ્લિમ સમાજનો અવાજ ઉપાડી શકે, એની સામે બોલી શકે. ક્યાંક ને ક્યાંક હાલના સમયમાં મુસ્લિમ સમાજનો ગ્રોથ તંત્ર સામે બહુ ડાઉન થયું છે. જે મુસ્લિમ સમાજ કચ્છની અંદર એક મોટો સમાજ છે, પણ એટલી મોટી વસ્તી હોવા છતાં પણ મુસ્લિમ સમાજનો અવાજ કે મુસ્લિમ સમાજનો કોઈ પણ વસ્તુ તંત્ર ધ્યાન નથી આપતું, તો ક્યાંક ને ક્યાંક લીડરશીપ નનકી પડી છે. હું મારાથી વાત કરું કે અત્યારે અમારા નાની ચીરીમાં કાંઈ કામ એવું થયું અને હું અપેક્ષા રાખું કે કચ્છમાંથી મુસ્લિમ સમાજ બેશક આવે, પણ પહેલાં તો હક મારું જ થશે કે હું જ્યાંથી સ્ટેન્ડ, હું મારું કામ નથી, મારે બોલવું નથી, મારે અકારું થવું નથી ને હું બીજા ઉપર ઢોરું, તો આ પણ સિયાસત છે, આ પણ ન હોવું જોઈએ. હરેક ગામના કે હરેક તાલુકાના આગેવાનોને પહેલે તો પોતાનો સ્ટેન્ડ ક્લિયર કરવો પડશે. હિતરક્ષક સમિતિ છે તો બધા આગેવાન થકી અને બધા આગેવાન સાથે લઈને હાલશે, પણ ક્યાંક ને ક્યાંક બીજા એકબીજા ઉપર ઢોરું ન હોવું જોઈએ. બધાને સ્ટેન્ડ એક ભેગા રાખવું જોઈએ અને ઇન્શાલ્લાહ આગળ કામ કરવું જોઈએ.
બાપુ, લોકોની રાય આવી રહી છે કે જિલ્લાની જ્યારે ટીમ બને તેમાં ટીમમાં એવું હોવું જોઈએ કે એવી ચેન બનાવો કે જેની અંદર કદાચ પ્રમુખ લખપત કે વાગડ સુધી ન પહોંચી શકે, પરંતુ જે એમાં 25 જણા હોય, જે પાવરફુલ હોદ્દેવાળા હોય, એ કદાચ એ જગ્યા ઉપર પહોંચી જાય અને એ જગ્યા ઉપર જે પણ ઘટનાનું નિરાકરણ કરે. પરંતુ આ સમગ્ર ચેન બનાવવા બાબતે કેવા કેવા વ્યક્તિઓ જોઈએ અને કેવા કેવા આગેવાનો જોઈએ, એ બાબતે આપ શું કહેશો?
મેં તો સિર્ફ વાત કરી ને કે નાની ચીરીનો મારો કોઈ પણ પ્રશ્ન હશે કે કોઈ પણ વસ્તુ થઈ કે અત્યારે ડિમોલિશન થયું કે કોઈ પણ વસ્તુ થઈ, તો હું જિલ્લાના પ્રમુખ ઉપર આશા રાખું 100%, નો ડાઉટ, પણ ક્યાંક ને ક્યાંક પહેલો સ્ટેન્ડ તો મારો હોવું જોઈએ. મારો હક શું? હું અહીંયાનો પ્રમુખ છું અને હું જિલ્લાના પ્રમુખ ઉપર આશા રાખું ત્યાંથી આવશે કોઈ પણ ભુજથી કે લખપતથી અને અહીંયા આવીને મારું ને કામ પતાવશે, એવું આવવું જોઈએ, કરવું જોઈએ. પણ પહેલો સ્ટેન્ડ મારો. હરેક તાલુકાની અંદર કે હરેક ગામની અંદર આગેવાનો ઓલરેડી હોય જ છે, પણ હું મારી જવાબદારી ભૂલીને બીજા ઉપર ઢોરું કે સિરાજભાઈ આવીને અહીંયા મારું કામ પતાવે, એ જિલ્લાના પ્રમુખ છે, પણ તો પછી મારી જવાબદારી શું? હરેક તાલુકાના પ્રમુખ કે હરેક શહેરના પ્રમુખ, એમની પણ એટલી ને એટલી જવાબદારી છે. અલ્લાહ ખાતિર કામ કરવું છે તો બેબાક હરેક જગ્યાએ બોલવું પડશે તમારે. તમે બીજા ઉપર ઢોરશો એ નહીં ચાલે સિરાજભાઈ.
બાપુ, ખાસ કરીને ઘણા અમને મેસેજો આવી રહ્યા છે વોટ્સઅપના માધ્યમથી. ઘણા એવા ગામડાના લોકો છે કે એ કહે છે કે અમારે સમિતિ સાથે જોડાવું છે, અમારે સમિતિ સાથે કામ કરવું છે. એક ખરે કહેવાય ને કે આ એક વિઝન છે, એક સપનું છે મુસ્લિમ સમાજનું, પરંતુ જે લોકો ખરેખર કામ કરે છે અને ક્યાંક ને ક્યાંક પડદા પાછળ રહીને કામ કરે છે, પણ એ લોકોને જો આગળ લાવવા હોય તો કઈ રીતે પ્રયાસ કરવા જોઈએ?
લગભગ સિરાજભાઈ, કચ્છની અંદર જેટલા પણ આગેવાનો કામ કરી રહ્યા છે અલ્લાહ ખાતિર, એ લગભગ માણસોને લગભગ ખ્યાલ જ છે. અને અલ્લાહ ખાતિર કામ કરવાવાળા છે ને ક્યારેય છુપાયેલા રહેતા નથી. સિયાસત કરવી, સોશિયલ મીડિયા પર આવવું, વિડીયા નાખવા, એનાથી કોઈની દિલોની અંદર કોઈ માણસ જગ્યા નથી બનાવી શકતો કે આજે હું વોટ્સઅપ ઉપર કે તમારી ચેનલ ઉપર આવીશ તો જ માણસો મને ઓળખશે. ઓળખવાવાળા અલ્લાહ ખાતિર કામ કરશો ને તમે કાંઈ ક્યાંય વિડીયો નહીં બનાવો તો તમે ત્યાં માણસોના દિલોની અંદર મોહબ્બત તમે ઓટોમેટિક અલ્લાહ એની આપી દેશે. તો યુવાનો અને વડીલો હરેક સમય કે હરેક વસ્તુ કોર્ડિનેટ કરી અને આગળ વધવું પડશે, તો જ આ ઇન્શાલ્લાહ આપણે કામયાબ થશું.
એક સમય હતો કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ દ્વારા એક આહવાન કરવામાં આવે છે કે આ જગ્યાએ આપણે લોકોને એકત્રિત થવાનું છે, લાખોનું હજુમ ભેગું થઈ જાય, એકત્રિત થઈ જાય છે, પરંતુ શું એવો જ વિશ્વાસ હજી સુધી હિતરક્ષક સમિતિ બાબતે લોકોનો છે?
બેશક ઇન્શાલ્લાહ મુફ્તી આઝમ કચ્છ એમની બનાવેલી સમિતિ છે સિરાજભાઈ. અને હું અત્યારે મારી હું જોઈ રહ્યો છું 38 વર્ષની ઉંમર પ્રમાણે કે ગમે તે સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ અવાજ કરશે તો લાખોની પબ્લિક ભેગા અત્યારે પણ થઈ શકે, કેમ કે મુસ્લિમ સમાજનો એક મોટું નામ છે કચ્છની અંદર ને ઇન્શાલ્લાહ મુફ્તી આઝમ કચ્છ બનાવેલી છે અને કાયમી રહેશે. આ તો 100% સાચી વાત છે.
ખાસ કરીને અત્યારે જે માહોલ આપ જોઈ રહ્યા છો આસપાસ, જે વારંવાર મુસ્લિમ સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક છબકલા થતા હોય છે, કંઈક ને ક્યાંક અન્ય વ્યક્તિ દ્વારા આક્ષેપો કરવામાં આવે છે, પરંતુ જ્યારે મુસ્લિમ સમાજ પોતાનું સ્ટેન્ડ રાખતા હોય છે અને જ્યારે પ્રમુખને ત્યાં જવું હોય છે ત્યારે પ્રમુખ સાથે પણ એક ટીમ હોવી જોઈએ, તો એ ટીમ કેવી હોવી જોઈએ અને એ ખરેખર એ ટીમ શું કામો કરી શકે?
હું વાત કરીશ સિરાજભાઈ કે પ્રમુખ પહેલાં તો બેબાક હોવું જોઈએ, અલ્લાહ ખાતિર કામ કરવાવાળો હોવો જોઈએ, સિયાસત ન હોવી જોઈએ અને ટીમ આજ કોઈ પણ માણસ અલ્લાહ ખાતિર કામ કરવાવાળા હશે ને તો ઓટોમેટિક એની પાછળ માણસો આવી જ જશે. અલ્લાહ તાલા ઓટોમેટિક એને છતો મતલબ એને ઓપન કરશે જ કે આ ભાઈ કામ કરવા વાળા છે એ બરોબર છે અને આ જ કામ કરશે. એને કોઈને કહેવાની જરૂર નહીં પડે કે હું કામ કરી રહ્યો છું. કચ્છની અંદર જેટલા લીડરશીપ આપણી છે એનું કારણ રીઝન શું છે કે લખપતના માણસને આપણે વાગડો રાપરમાં ઓળખતા હોય કે એ ઓટોમેટિક અલ્લાહ ખાતિર કામ કરશો તો ઓટોમેટિક એની ડિક્લેર થવાનું છે ને ઓપન. જરૂરી નથી તમે કે વિડીયો સોશિયલ મીડિયા કે વિડીયો ઉપર તમે આવશો તો જ તમે માણસોને તમને ઓળખશે. અલ્લાહ ખાતિર કામ કરશો તો વિડીયાની પણ તમને જરૂર નથી, તમે ઓટોમેટિક આગળ છો ને અલ્લાહ તરફી તમને આગળ રહેવાની ઇજ્જત મળવાની છે.
બાપુ, ખાસ કરીને છેલ્લો સવાલ, 21મી સદીમાં મુસ્લિમ સમાજને જો પ્રગતિ કરી છે, હાલ આપણી પરિસ્થિતિ આપ જાણો છો કે કચ્છની અંદર સૌથી વધારે મુસ્લિમ સમાજની વસ્તી છે. ઓલ ઓવર ગુજરાતમાં 34 જિલ્લામાં સૌથી વધારે ટકાવારીમાં મુસ્લિમ સમાજની વસ્તી કચ્છમાં છે. પરંતુ હાલ જે આપણી જે પરિસ્થિતિ છે, આપણે એજ્યુકેશનમાં પછાત છીએ, આપણે જે કામ ખરેખર કરવા જોઈએ એ કામથી ક્યાંક ને ક્યાંક હવે આપણે દૂર થઈ છીએ. સવારના તમે છાપું ખોલો તો સૌથી વધારે ક્રિમિનલમાં આપણા છોકરાનું નામ હોય છે. પરંતુ ખરેખર આ બધી પરિસ્થિતિ દૂર રહી અને જે આપણી છબી છે એ છબીને સુધારવા માટે કેટલા પ્રયાસો કરવા જોઈએ?
જો શ્રીજી, આની અંદર પહેલો તો હું ઉલમે કરામને સાદાતને કરામને કહીશ કે મુસ્લિમ સમાજની જે યુવાનો કે ગેરમાર્ગે દોરાણા છે કે જે અમુક રેકોર્ડ એમનો અમુક જગ્યાએ આપણે છાપામાં વાંચતા હું ચોરી કે લૂંટ કે જે જે વસ્તુ બનતી હોય છે અને એમાં મુસ્લિમ સમાજના છોકરાઓનું નામ હશે, તો હું તો એ માનું છું કે આપણે દીનથી દૂર છીએ. ઇસ્લામ મઝહબ એક એવું છે, એની સીરત એવી, હુજુરની સીરત પણ એવી છે, સુન્નતો ઉપર ચાલવાનું આજે ઉલમા અને સાદાત કામ કરશે, જો યુવાનોને મગજમાં યુવાનોને દીન પહોંચાડશે તો મુસ્લિમ હિતરક્ષક સમિતિ બેશક એમનું કામ કરવાનું છે, પણ ક્યાંક ને ક્યાંક સાદાત ને ઉલમાનો પણ આ ફરજ બને છે કે મુસલમાનને કઈ રાહ, ઇસ્લામ શું છે ને ઇસ્લામની હુજુરની સીરત શું છે, હુજુરે શું શું આપણામાં શું શું કામ એમને જીવન કર્યા છે. મુદ્દો અત્યારે આ હિતરક્ષક સમિતિનું ઉદાહરણ આપશું તો માણસો નહીં માને, પણ હુજુરની સીરત, સહાબા કરામની સીરત એ આપણે સમજાવીને એમને દીન પહોંચાડવાનું છે. દીન એમના સુધી પહોંચી ગયું તો ઓટોમેટિક સુધરી જશે હિરજભાઈ.
લતીફ સાહેબ બાપુ કેવા પ્રમુખ ઈચ્છી રહ્યા છે જિલ્લાના?
લતીફ સાહેબ બાપુ એવા સિરજભાઈ પ્રમુખ ઈચ્છી રહ્યા છે, મેં તમને વાત કરી કે એક તો બેબાક પ્રમુખ જોઈએ, બીજા આર્થિક રીતે સદ્ધર જોઈએ, ત્રીજા કે વહીવટી તંત્ર સામે મુસ્લિમ સમાજનો જોરદાર અવાજ બનીને સ્ટેન્ડ રાખી શકે, ચોથું કે યુવાનો અને વડીલોનો એક કોર્ડિનેટ કરી અને સાથે રાખી, ઉલમાએ સાદાતને પણ સાથે રાખીને. એક બુદ્ધિજીવીએ વાત કરી હમણાં ટૂંક સમય પહેલાં જ કે અત્યારે પણ વડાપ્રધાન મુસ્લિમ બની જશે ને તો મુસ્લિમ સમાજના કાંઈ મસલા હલ નહીં થઈ જાય. એટલે મેડિકલ છે, હેલ્થ છે કે આ કોઈ પણ મસલા છે, તો ટૂંક સમયમાં એક સરકાર એક પ્રમુખ નહીં પૂરા કરી શકે, સમય લાગશે, પણ એની માથે કામ થશે. અત્યારે શિફા હોસ્પિટલ બની રહી છે તો એ કચ્છ માટે એક મોટું મોટું આપણું કામ છે. એવી રીતે અલ્લાહ બીજા આદમભાઈને જે તોફીક આપી એવી રીતે બીજાને આપે ને ઇન્શાલ્લાહ આગળ બીજું પણ કામ થશે. પણ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજને કે મુસ્લિમ સમાજને ખાસ તો માઇત્રાને પણ એના છોકરાઓને ખાસ સાચવવા પડશે, દીન તરફ લાવવા પડશે, આપણે કુરાનને હુજૂરની સીરત શીખવાડવી પડશે. ને હિતરક્ષક સમિતિને ખાસ તો મેં તમને કીધું ને કે સાદાત, ઉલમા, યુવાન બધાને સાથે રાખીને ચાલવું પડશે. ને ખાસ અત્યારે હાલની જરૂર એ છે કે તંત્ર સામે બોલી શકે, કોઈના સેમ સરંજ રાખ્યા વગર સ્ટેન્ડ લેશે, મુસ્લિમ સમાજનો કમ્પ્લેટ સ્ટેન્ડ રાખી અને એમને જે પણ કામકાજ છે એમના પૂરા પાડી સંતોષકારક જવાબ લઈ શકે એવો આપણે પ્રમુખની જરૂર છે.
ખૂબ સારી વાત કરી અને આ એક જ આનો નિચોડ આવી રહ્યો છે કે તમે કોઈ પણ કાર્ય કરશો, કારણ કે તમારે કામ કરવા છે સમાજ માટે, તો ક્યાંક ને ક્યાંક ભૂલ થાય, પરંતુ એ ભૂલને સાઈડમાં મૂકી અને સમાજના સારા કામો તમે શું કરી શકો છો. અને બાપુએ ખૂબ સારી વાત કરી કે દરેક ફિલ્ડમાં લોકો જે તમે તમારી રુચિ છે, જેમ કે શિફા હોસ્પિટલ બની રહી છે, એવી રીતે આપણે બીજા અન્ય કામો કરી સમાજ માટે કંઈક ને કંઈક દેતા રહી, કારણ કે સમાજને જ્યારે કંઈક આપશું ત્યારે સમાજ આપણી ઉપર વિશ્વાસ મૂકશે અને જે સમાજમાં આપણે જન્મ લીધો હોય તો એ સમાજ માટે આપણે કંઈક ને કામો કરવા જોઈએ. અને પ્રમુખ જે પણ બનશે.
Real freshness का अनुभव, यश soft drinks.